જી, તમારું નામ અને શું ઘટના બની એ જણાવશો?
મારું નામ સાહિલ શાહ ઇકબાલ શાહ દીવાન છે. હું બાંધણી ગામમાં રહું છું. મારા પપ્પાને તાલિબ શાહ રમજુ શાહ દીવાન નામના વ્યક્તિએ છરા મારી અને માથામાં ફટકો મારી તેમને ઈજાગ્રસ્ત કર્યા છે. અમે તેમને મેડિકલ ખાતે દાખલ કરેલા છે. આજે 3 દિવસ થયા.
શું ઘટના બની એ જરા વિસ્તારમાં કહેશો.
ઘટના એવી થઈ છે કે આ મારો ભાઈ જ્યારે ભાગોળ રિક્ષા લઈને બેઠો હતો ત્યારે તાલિબ શાહ રમજુ શાહ દીવાન, શકીલા બાનુ તાલિબ શાહ દીવાન, સમીમ બાનુ રમજુ શાહ દીવાન અને રમજુ શાહ એ 4 જણાએ ભાગોરે આવી, મારો ભાઈ બેઠો હતો. મારા ભાઈનો ફોન આવ્યો કે આ 4 જણા બેસીને ચારા કરે છે, તો હું ઘરેથી સાહેબ આવ્યો. પછી અમારે વાતચીત ચાલતી હતી. પછી અમારે જે કંઈ ઘટના થઈ, અમારે વાતચીત ચાલતી હતી, અમારે શું થયું એ બધું જ મસ્જિદના કેમેરામાં રેકોર્ડ છે, અમારી જોડે પ્રૂફ છે. અને અમે પછી એ ભાઈએ ચક્કુ મારી દીધો મારા પપ્પાને. પછી અમે તેમને સીધા મેળાવ પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાંથી પછી સીધા અમે એમને સરકારી દવાખાને લઈ ગયા.
હવે એ ભાઈનું એવું કેવું છે કે તમે લોકોએ એમને ચપ્પુ માર્યું, તો શું એ ઘટના હતી સાચી હકીકત જણાવો.
ત્યાંથી જો એના માટે હું એક જ કહેવા માગું છું કે મસ્જિદના 2 કેમેરા છે, અંદર બી એક કેમેરો છે, પણ આપણે મસ્જિદની બહાર 2 કેમેરા છે. હવે કેમેરામાં ભાગોળમાં અમારો રિક્ષા સ્ટેન્ડ છે, ત્યાં અમારો આ ઝઘડો થયો, એ ભાઈએ જે માર્યું બધું રેકોર્ડ છે. અને અમે જતા રહ્યા બાદ અમે મારા ફાધરને, મારા પપ્પાને લઈ ગયા દવાખાને. તે અંગે તે એની વાઈફ, તેના પપ્પા બધા સહી સલામત બીજા ગેટ, મતલબ કે બીજા અમારા CCTV ગેટના કેમેરામાં જાય છે, હવે દેખાય છે. અમારી જોડે એ બી ફૂટેજ છે.
તમારું કહેવું એવું છે કે એ ભાઈ ખાલી નાટક કરે છે અને પોલીસને ગુમરાહ કરે છે.
હા, એ ખાલી ખોટો એવો આપે કે ના, પહેલી વાર નહીં સાહેબ, એ પહેલાં બી એવું કરી ચૂકેલો છે. ફર્યામાં કેટલા બી જોડે એમને બધા જોડે બી માથાકૂટ થાય છે.
હવે ફરિયામાં એ ભાઈ
3-4 દાડા પહેલા જે નાટકો કરતો હતો ને, એ ભાઈની જે હરકતો છે એ અમે મોબાઈલમાં બેઠા બેઠા જે નાટકો કરતો હતો એવો અમે મોબાઈલમાં ઉતારેલ છે. અમારો જો વિડીયો છે જે હું આપ સબને, આપ બધાને બતાવવા માગું છું, બરાબર છે. એ ભાઈ કેવી નાટકો કરે છે અને આ ટાઈપ અમારી જો લડવાની કોશિશ કરે છે અને રિક્ષામાં ચક્કુ આ બધું હથિયાર લઈને જ ફરે છે. મારા પપ્પાને જ્યારે એણે ચક્કુ માર્યો ત્યારે જો CCTV કેમેરામાં એ દેખાય છે કે રિક્ષામાં આવ્યો, ચક્કુ લીધો અને મારા ફાધરને મારી દીધું.
બરાબર. તો તમે હવે શું આગળ કાર્યવાહી કરવાની માંગ કરો છો?
બસ અમે મેળવ પોલીસ સ્ટેશન જે મથક છે એમને એટલું જ કહીએ છીએ કે તમે કાયદેસરની કાર્યવાહી કરો અને અમને ન્યાય અપાવો. તમે વિડીયો જોવો, અમારી જોડે વિડીયો છે, વિડીયો જોવો અને પછી તમે આ કામ કરો. એ ભાઈ એના વાઈફને ઘેર લઈ જઈ દેખાય છે કે સહી સલામત અમારા જવાના પછી બી એ ભાઈ ઘેર લઈ જઈને આવી રીતે મારીને 108 બોલાવીને દવાખાને લઈ ગયો પેટલાદ અને અમારા પર આવો ખોટો આપેક્ષ લગાવેલ છે.
તમારું નામ અને શું ઘટના બની જણાવો.
મારું નામ છે રેહાના બાનુ લીલમસા દિવાન. હું બાંધણી ગામમાં રહું છું, દૂધની ડેરી સામે. અને મારું કહેવું એ છે કે આ તાલિબ શાહ દિવાન, તાલિબ શાહ રમજાન શાહ દિવાન છે, મારા ઘરવાળા છે, એમના ઉપર ખોટા આક્ષેપ લગાવેલો છે કે મારા ઘરવાળા મારી છોકરી પર, મારી વાઈફ પર ગંદી નજર નાખે છે. એના માટેનું મારે પ્રૂફ જોઈએ. અને બીજું કે એ પ્રૂફ તો હું એના પર નાખું કે મારા પર છે, કેમ કે મારા ઘરવાળા હતા 8 વર્ષથી બહાર હતા અને હું અહીં એકલી રહેતી હતી. 2 મહિના તો હું રહી જમની તમની એકલી, પણ એને ગંદી ગંદી હરકતો કરવા માંડી. બીજું કે મને ઈશારા કરતો તો ઉપર ચડીને જતા આવતા ઈશારો કરે, દાદરા પર બેસીને ઈશારા કરે, પણ મેં કોઈને કહ્યું નહીં, અમારા ઘરમાં બી કોઈને નહીં કહ્યું, કેમ કે ઝઘડો થાય એના માટે મેં કોઈને આ વાત કરી નહીં. અને એના બીકના સમાણી અને મારી ઇજ્જત ના જાય તે સમાણી હું જતી રહી મારા પિયરમાં આસુદર. તો બી એણે આ ચાલુ જ રાખેલું, પણ હું મારા પિયરમાં જતી રહી. 8 વર્ષથી તો મારા પિયરમાં જ રહું છું અને અમે આ 2 મહિના જ થયા છે મને. અને તેણે પહેલી અદાવત રાખી અને મારા ઘરવાળા પર ખોટા આક્ષેપ લગાવેલો છે, એ મારે હટાવવું છે ને એના માટે મારે પ્રૂફ જોઈએ છે.
શું હવે તમે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છો?
મારે કાર્યવાહી એટલી જ છે કે મારા ઘરવાળા પર જે એણે કર્યું છે ખોટું આક્ષેપ.
અને શું ઘટના બની?
મારું નામ રજિયા બાનુ ઇકબાલ શાહ દિવાન છે. હું બાંધણીમાં રહું છું અને મારા ઘરવાળા ઉપર આ હુમલો કર્યો છે તાલીમ શાહ રમજુ શાહ દિવાન, અને ચક્કુ પેટમાં મારી દીધું છે, માથામાં પાઇપનો ફટકો માર્યો છે અને 3 દિવસે મેડિકલમાં દાખલ કર્યા છે. એમના પેટમાં સોજો ઉતરતો નથી અને માથામાં ચક્કર બેસતા નથી.
તો શું તમારી માંગ છે પોલીસ સાથે?
હે અને મારે આજ મારા ઘરવાળાને એવું કર્યું અને મારે કાલે 2 છોકરા બી છે, એ આખો દિવસ ભાગોરે રિક્ષા સ્ટેન્ડે હોય છે.
તમે શું માંગ કરી રહ્યા છો?
આજે એમને કર્યું, કાલ મારા છોકરા નહીં કરે. એટલે મારે સરકારને અપીલ છે કે એ ન્યાય આપે અમને.